ગુજરાતી વાર્તા લોભિયો સોદાગર. એક દિવસ બગદાદના હારૂન અલ રશીદ પોતાના વજીર જફર સાથે સોદાગરનો વેશ ધારણ કરી નગર ચર્ચા જોવા નીકળ્યા હતા. તેઓ ફરતા ફરતા એક મકબરા પાસે આવ્યા. ત્યાં એક અંધ ફકીર જોર જોરથી બૂમ પાડતો હતો, અલ્લાહ કે નામ પે દે દો બાબા, આ અંધ ફકીર પર રહેમ કરો. બાદશાહને આ અંધ ફકીર પર દયા આવી. તેઓ તેની પાસે જઈ એક સોનામોહર તેના હાથમાં મૂકી. એટલે અંધ ફકીરે તરત બાદશાહની સલવાર ખેંચી કહેવા લાગ્યો, હવે અલ્લાહના નામે મારા ગાલ પર જોરથી એક તમાચો મારતા જાઓ. આ સાંભળી બાદશાહ તો અચરજ પામ્યા. તેમને થયું કે આ ફકીર તો કંઈક જુદો જ લાગે છે. લોકો તો પૈસા માગે, જ્યારે આ તો તમાચો માગે છે. તેમણે આ અંધ ફકીરને તમાચો મારવાની ના પાડી તો તે ફકીરે તેમનું દાન સ્વીકારવાની ના પાડી દીધી.
બાદશાહને ઘણી નવાઈ લાગી.
છતાં તેમણે ધીરે રહી તેના ગાલ પર એક તમાચો માર્યો. પેલો અંધ ફકીર હસતા હસતા બોલવા લાગ્યો, બરાબર છે, બરાબર છે, તું એ જ લાગનો છે. ફકીરના આ વાક્ય સાંભળી બાદશાહને તો વધારે નવાઈ લાગી. તેમને થયું કે આ અંધ ફકીર કોને કહે છે કે તું એ જ લાગનો છે? તેમણે તરત જ ફકીરને કહ્યું, કોણ એ જ લાગનો છે? ત્યારે ફકીર બોલ્યો, હું મારી જાતને જ કહું છું. તમે શા માટે આવું બોલ્યા? ફકીર બોલ્યો, હું મારા કરેલા કર્મોને જ ભોગવી રહ્યો છું. બાદશાહને તો તેની વાતમાં કંઈ રહસ્ય જણાયું. તેઓ કાંઈ પણ આગળ બોલ્યા વગર ચાલ્યા ગયા.
તેમણે બીજે દિવસે
દરબારમાં તે અંધ ફકીરને બોલાવ્યો અને પૂછ્યું, તે શા માટે પોતાના ગાલ ઉપર તમાચો મારવાની પ્રતિજ્ઞા લીધી છે? ત્યારે અંધ ફકીરે કહ્યું, બાદશાહ, આ કહાણી તો ઘણી મોટી છે. બાદશાહે તેની કહાણી સાંભળવાની ઈચ્છા દર્શાવી ત્યારે તે બોલ્યો, જહાંપનાહ, હું આ જ નગરનો એક સોદાગર છું. મારું નામ અબ્દુલ્લા છે, પરંતુ હાલ બધા મને તમાચા ખાઉ ફકીર તરીકે ઓળખે છે. પહેલાં હું ખૂબ જ મહેનત કરતો હતો. હું મારા બધા ઊંટ પર માલ ભરી દેશ પરદેશથી માલ ખરીદી લાવતો અને તેને બગદાદમાં વેચી ઘણું કમાતો. હું આમ મારા ધનમાં વધારો કરે જતો હતો. ઘણીવાર તો ઊંટને પણ ભાડે આપી કમાતો. હું કમાવાનો એક પણ મોકો પણ છોડતો નહીં. એક દિવસ હું બસરાથી પાછો ફરતો હતો ત્યારે રસ્તામાં મને એક ફકીર બાબા મળ્યા. તેણે મને ઊભો રાખ્યો અને અનેક સવાલો કરવા લાગ્યા. તેણે મને પૂછ્યું, તમે ક્યાં જઈ આવ્યા? હવે ક્યાં જવાના છો? તમારી પાસે કેટલા ઊંટ છે? વગેરે જેવા સવાલો કર્યા. મેં શાંતિથી તેના દરેક સવાલનો જવાબ આપ્યો. તે મારા પર ખુશ થઈ ગયો. તેણે મને કહ્યું, તમારે હીરા માણેક, મોતી, નીલમ, પન્ના અને સોના મોહરોનો ઢગલો જોઈએ છે? હું તો તેની વાત સાંભળી હસવા લાગ્યો. તેણે મને કહ્યું, હું ખરેખર કહું છું, તમારા એંસી ઊંટ તો શું, પણ આઠસો ઊંટ ભરાય તો પણ વધી પડે એટલો ખજાનો છે. હું તો લલચાયો. મેં તેમને પૂછ્યું, તે ખજાનો ક્યાં છે?
તેમને કહ્યું, હું તને એ ખજાનો બતાવું તે પહેલાં મારી એક શરત છે કે જેટલા ઊંટ પર ધન લાદીએ તેના સરખે હિસ્સે વહેંચી લેવા, એટલે કે ચાલીસ ઊંટ તમારા અને ચાલીસ ઊંટ મારા. બોલો, શરત મંજૂર છે? મેં કહ્યું, બાબા, ધનના ભાગ પડે એ ખરી વાત, પણ ઊંટ તો બધા મારા જ છે, તેના ભાગ કેમ પડાય? ફકીરે કહ્યું, તને ચાલીસ ઊંટના બદલામાં ચાલીસ ઊંટ પર ભરાય એટલું ધન તો મળે છે ને? મને ફકીર બાબાની વાત વ્યાજબી લાગી, પરંતુ મારું મન એ માનવા માટે ડામાડોળ થતું હતું. પરંતુ આનો કોઈ રસ્તો ન સૂઝતા મેં તેમની શરત મંજૂર રાખી. હું તેમની સાથે ઊંટ લઈ ઉપડી ગયો. અમે બંને જણા એક ગીચ ઝાડી વટાવી એક સાંકડી ખીણમાં આવ્યા. ફકીર બાબાએ લાકડા ભેગા કરી ચકમક સાથે લોઢું ઘસી તણખો પાડી તે સળગાવ્યા. પછી ફકીર બાબાએ પોતાની ઝોળીમાંથી એક સુગંધી ધૂપ કાઢી તેમાં નાખ્યો અને ધુમાડો કર્યો. પછી કંઈક મંત્ર બોલ્યા કે તરત જ એક મોટી શિલા ખસવા લાગી. તે શિલાની નીચે એક ભોંયરું હતું. અમે બંને જણા પગથિયાં ઉતરી ભોંયરામાં ગયા. તે ભોંયરામાં અખૂટ રત્નોનો ભંડાર હતો. તે રત્નોના પ્રકાશથી આખું ભોંયરું ઝગમગારા મારતું હતું. હું તો આવા કિંમતી રત્નો જોઈ ગાંડાઘેલો બની ગયો. ફકીરે મને તે રત્નોના કોથળા ભરવા કહ્યું. હું તો જલ્દી જલ્દી રત્નોના કોથળા ભરવા માંડ્યો અને દરેક ઊંટ પર લાદવા લાગ્યો. મેં ઊંટ ઉપાડી શકે તેટલો ભાર દરેક ઊંટ પર ચડાવ્યો. પછી અમે બંને ભોંયરામાંથી બહાર આવ્યા. ફકીર કંઈ યાદ આવતા પાછો ભોંયરામાં ગયો. મને તેના પર થોડી શંકા જતાં હું પણ તેની પાછળ પાછળ ગયો. તેણે ભોંયરાના એક ખૂણામાં પડેલી સોનાની એક મોટી બરણીમાંથી લોઢાની એક ડાબડી લીધી. મેં તેને પૂછ્યું, આમાં શું છે? ત્યારે ફકીરે કહ્યું, આમાં મલમ છે. આમ કહી તેણે મને ડાબડી ખોલી બતાવી. પછી મારા જીવને થોડી ટાઢક વળી. પછી ફકીર બાબાએ પાછો મંત્ર બોલી તે શિલાને પાછી ખસેડી દીધી. અમે ખીણ વટાવી રસ્તા પર આવી ગયા. પછી ચાલીસ ચાલીસ ઊંટ લઈ છૂટા પડ્યા. તે ફકીર બસરા જવા અને હું બગદાદ આવવા નીકળી પડ્યો. તે થોડેક દૂર ગયા હશે કે મને એક વિચાર આવ્યો કે ફકીરે મને છેતરીને ધનની સાથે સાથે મારા ચાલીસ ઊંટ પણ પડાવી લીધા. મનમાં ઈર્ષ્યા પેદા થઈ. હું મારા ચાલીસે ઊંટોને એક જગ્યાએ બાંધી દઈ તે ફકીરની પાસે ગયો ને બોલ્યો, બાબા, તમે આટલા બધા ચાલીસ ઊંટોની દેખભાળ કેવી રીતે કરશો? તમારે તો હવે ખુદાની બંદગી કરવા માટે શાંતિ અને એકાંત જોઈએ. આ ઊંટથી તમારો નાહકનો સમય બગડશે, માટે તમે તમારામાંથી મને દસ ઊંટ આપી દો. ફકીરે કાંઈ પણ કહ્યા વગર હસતા હસતા દસ ઊંટ મને આપી દીધા. હું તો જલ્દી જલ્દીથી તે ઊંટ લઈ પેલા બાંધેલા ઊંટોની સાથે તેને પણ બાંધી દીધા.
પછી મને થયું, અરે રે, મેં માગી માગીને ફક્ત દસ જ ઊંટ માગ્યા. વધારે માગ્યા હોત તો પણ બાબા ના ન પાડત. પાછું મારું મન લલચાયું. હું ફરી ફકીર પાસે ગયો ને તેમને ભોળવીને પાછા બીજા દસ ઊંટ લઈ આવ્યો. આમ મેં ધીરે ધીરે ચાલીસે ઊંટ પાછા મેળવી લીધા. હવે તેમની પાસે ફક્ત પેલી ડાબડી જ રહી. હું ખૂબ જ લોભિયો હતો. મારો લોભ હજુ પણ સંતોષાતો ન હતો. મારો જીવ હવે પેલી ડાબડીમાં ફસાયો એટલે હું પાછો તે ફકીર પાસે ગયો અને પેલી ડાબડી વિશે પૂછપરછ કરવા લાગ્યો. ત્યારે ફકીરે ખુશ થઈ મને તે ડાબડી પણ આપી દીધી અને કહ્યું, આમાં એક પ્રકારનું અંજન છે. તે અંજન ડાબી આંખે આંજીએ તો જમીનમાં છુપાયેલું બધું ધન જોઈ શકાય અને જમણી આંખે આંજીએ તો બંને આંખે આંધળા થવાય. હું તો તે દાબડી લઈ મલકાયો. મેં તો અંજનને ચકાસી લેવા વિચાર્યું ને પ્રથમ તે અંજન ડાબી આંખે આંજ્યું કે તરત જ મને સામેના પહાડો નીચે રહેલું ગુપ્તધન દેખાયું. હું તો ખૂબ રાજી થઈ ગયો. હવે મેં જમણી આંખે અંજન આંજવાનું વિચાર્યું, પરંતુ ફકીર બાબાએ તેમ કરતાં મને અટકાવ્યો. પણ મેં તેમની વાત માની નહીં અને જેવું જમણી આંખે અંજન આંજ્યું કે તરત જ મારી બંને આંખે કાળો અંધકાર છવાઈ ગયો. હું બંને આંખે આંધળો થઈ ગયો. હું તો ખૂબ જ ગભરાઈ ગયો. મને મારી ભૂલ બદલ ખૂબ પસ્તાવો થવા લાગ્યો. મેં ફકીર બાબાની માફી માગી અને આના નિવારણ માટે કોઈ ઉપાય હોય તો તે જણાવવા કહ્યું. ત્યારે ફકીર બાબા બોલ્યા, હે લોભિયા સોદાગર, તે મારા ઇલમનો ખોટો ઉપયોગ કર્યો છે અને જાતે અંધાપો વહોર્યો છે. મારી પાસે આનો કોઈ જ ઉપાય નથી. આમ કહી તે ફકીર બાબા ચાલતા થયા. મેં મદદ માટે ઘણી બૂમો પાડી, ચારે બાજુ દોડવા લાગ્યો. કેટલીય વાર ઠોકરો પણ ખાધી. આંખે ન દેખાતા ઝાડી ઝાંખરા સાથે અથડાતા અથડાતા હું આગળ વધવા લાગ્યો, પણ ઝાડી ઝાંખરા વાગવાને લીધે મારું શરીર લોહી લુહાણ થઈ ગયું અને સાંજ પડતા તો હું બેભાન થઈ ઢળી પડ્યો. મારું નસીબ કાંઈક સારું હતું કે બીજે જ દિવસે ત્યાંથી બસરા જતી વેપારીઓની એક મોટી વણઝાર નીકળી. તેમણે મને આવી હાલતે રસ્તે પડેલો જોયો. તે લોકોએ મને થોડી પાટાપિંડી કરી પાણી પીવડાવ્યું. હું થોડો ભાનમાં આવ્યો એટલે તેમણે મને ઊંટ પર બેસાડી બગદાદ પહોંચતો કર્યો. અંધાપાને લીધે હું ત્યારથી બગદાદમાં ભીખ માગીને મારું ગુજરાન ચલાવું છું. મેં લોભને કારણે ખુદાનો મહાન અપરાધ કર્યો છે. તેથી જ હું દરેક દયાળુના હાથે તમાચો ખાઉં છું. તેની આપવીતી સાંભળી બાદશાહ બોલ્યા, હે ચાચાજાન, તમે ઘણા વર્ષોથી તમાચો ખાઈને તમારું પ્રાયશ્ચિત કર્યું છે. તમારા પ્રાયશ્ચિતથી પ્રસન્ન થઈ ખુદાએ જરૂર તમારા ઉપર રહેમ કરી મને તમારી પાસે મોકલ્યો. હવે તમારે તમાચો ખાવાની જરૂર નથી. તમારે માટે આજથી રહેવા જમવાની વ્યવસ્થા હું કરી આપીશ. આમ કહી તેણે વજીરને હુકમ કરી તે અંધ ફકીરની રહેવા જમવાની સગવડ કરી આપવા જણાવ્યું. મિત્રો, દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.